નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વઢવાણ તાલુકાના કેરાળા ભોગાવોમાં વઢવાણ લખતર પ્રાંત અધિકારી દ્વારા આકસ્મિક ચેકિંગ હાથ ધરી કરોડો રૂપિયાનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લા સમાહર્તાની સૂચના અને માર્ગદર્શન મુજબ કાર્યવાહી કરવામાં આવી. લખતર વઢવાણ પ્રાંત કચેરી દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ, સુરેન્દ્રનગર કલેક્ટર અને જિલ્લા સમાહર્તા રાજેન્દ્ર કુમાર પટેલના માર્ગદર્શન અને સૂચના મુજબ વઢવાણ લખતર પ્રાંત અધિકારી નિકુંજકુમાર ધુળા, વઢવાણ મામલતદાર પિયા મટારા, શિરસ્તાદાર મહાદેવભાઈ નાયકિયા, અનિરુદ્ધસિંહ ચાવડા, અનિરુદ્ધસિંહ નકુમ, પ્રતિપાલસિંહ ડોડિયા, ચેતનભાઈ કંચરિયા દ્વારા વઢવાણ તાલુકાના કેરાળા ગામ પાસેના ભોગાવામાંથી બિનકાયદેસર રેતી ખનન કરતા બે હિટાચી મશીન, ચાર ડમ્પર, બે ટ્રક સહિતનો મુદ્દામાલ ઝડપી લીધો હતો. વઢવાણ લખતર પ્રાંત અધિકારી અને વઢવાણ મામલતદાર કચેરીની ટીમે રેડ કરતા ભૂમાફિયા અને વાહન ચાલકોમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી હતી.
આજ રોજ માનનીય કલેક્ટર સાહેબ શ્રી સુરેન્દ્રનગરના માર્ગદર્શન હેઠળ નાયબ કલેક્ટર કચેરી વઢવાણ તથા મામલતદાર કચેરી વઢવાણની સંયુક્ત ટીમ દ્વારા વઢવાણ તાલુકાના નાના કેરાળા ખાતે આકસ્મિક રેડ કરવામાં આવેલી હતી, જે અંતર્ગત ખનિજ કામ કરતા બે હિટાચી તથા તેનું વહન કરતા ચાર ડમ્પર, આમ કુલ મળી 3 કરોડ 20 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે તથા આ મુદ્દામાલને દ્વારકાધીશ એન્ટરપ્રાઇઝ ખાતે સીઝ કરીને રાખવામાં આવેલ છે. બરાબર.